ભારતીય સંસ્કૃતિમાં દશેરાનો તહેવાર કોઈપણ શુભ કાર્ય અને નવી ખરીદી માટે અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે કે જ્યાં દશેરા એ વિજય, આનંદ અને એકતાની ઉજવણીનો સંગમ છે. ત્યારે સુરત શહેર ખાતે ટાટા મોટર્સ ઇન્ડિયા અને ટાટા પ્રગતિ દ્વારા નવી ટાટા કારની ખરીદી શહેરીજનો દ્વારા કરી દશેરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
विजयादशमी की आप सबको बहुत बहुत बधाई और ऐसे शुभ मुहूर्त पे हमने अभी अभी जस्ट परचेज़ की टाटा हैरियर और बाकी का ये प्रगति से मोटर से हमने ली है और इन सब का हमें बहुत सपोर्ट मिला। यहाँ पे जो अभी भाई हैं और जो भी उनके सीनियर्स वगैरह हैं, उन सब ने हमको हमें बहुत सपोर्ट किया। सो इसके लिए thank you so much आप सबका। देखिए, टाटा की ना एक मतलब काफ़ी इमेज बहुत अच्छी है, बहुत प्रीमियम गाड़ी है और आज तक कभी मतलब बहुत लॉन्ग टर्म में ये गाड़ी जो है ना, और लॉन्ग टर्म के लिए बहुत अच्छी गाड़ी है। और जैसा कि इन्होंने ये बताया कि अपनी स्वदेशी है गाड़ी, अपने इंडिया की है, सो इन्होंने यही प्रेफर किया कि हम अगर गाड़ी कभी भी लेंगे तो इंडिया की ही लेंगे। हाँ, आफ्टर सेल सर्विस भी जैसे कि हमें बताया गया कि भाई ना, ये आफ्टर सेल सर्विस बहुत अच्छी है यहाँ टाटा की और हमें पूरा फुल सपोर्ट मिलेगा, I think.
આજ રોજ પ્રગતિ વ્હીકલ્સથી એકસો એકવીસ કારનું ડિલિવરી થઈ છે અને આ કાર લેવા માટે જ્યારે કસ્ટમર્સ પોતાની ફેમિલી સાથે શોરૂમ પર આવે છે તો શોરૂમ પર ફાફડા જલેબીની પણ મોજ માણે છે. એમ કહીને અમે દશેરાનો પણ પર્વ કસ્ટમર સાથે ઉજવણી કરી છે. કસ્ટમર જ્યારે શોરૂમ પર આવે છે અને ગાડીને લઈ જાય છે ત્યારે એમના ચહેરા પર જે સ્મિત અનુભવાય છે એ જોઈને અમને ઘણો આનંદ થાય છે. જીએસટીના બેનિફિટ પછી ઓટોમોબાઈલ સેક્ટરમાં ઘણું બધું બાઇંગ આવેલું છે. એ બાઇંગ ગવર્મેન્ટને પણ હું એના thank you કહું છું કે જીએસટીમાં એમને ઘટાડો કર્યો છે ને સાથે કસ્ટમરે ટાટાની બ્રાન્ડ અને એમાં પ્રગતિ પર ટ્રસ્ટ રાખીને પ્રગતિ ટાટામાંથી ગાડીનું ખરીદી કરી છે. એના માટે સુરતની દરેક કસ્ટમર્સને પ્રગતિ ટાટા તરફથી હું thank you કહું છું. કાર લેવી હોય તો ટાટાની જ લેવાની અને ટાટાની લેવી હોય તો પ્રગતિ ટાટામાંથી જ લેવાની. આજ રોજ એકસો એકવીસ કારની આપણે ડિલિવરી કરેલી છે પ્રગતિ ટાટામાંથી જ ફક્ત.